ફાયર વિભાગ દ્વારા ફાયર સેફ્ટીને લઈને શાળાઓને સીલ મારવામાં આવતા પુણા વિસ્તારની ખાનગી શાળાઓ દ્વારા વિરોધ કરાયો. સુરતના પુણા વિસ્તારમાં ખાનગી શાળાઓમાં સીલ મરાતા વિરોધ કરાયો. સુરતના પુણા ગામ વિસ્તારમાં ફાયર અને પાલિકાની કામગીરી સામે ખાનગી શાળા મંડળ સંચાલન સમિતિ દ્વારા વિરોધ કરાયો. ફાયરની એનઓસી હોવા છતાં બિલ્ડિંગ ગેરકાયદેસર બતાવી સીલ કરાઈ હોવાના આક્ષેપો કરાયા છે. તો છેલ્લા વીસ જેટલા વર્ષોથી ઉભેલી શાળાઓ તાત્કાલિક સીલ કરાઈ હોય પાલિકા કમિશનર અને કલેક્ટર પોતાનું પદ બચાવવા માટે કામગીરી કરાવતા હોવાના આક્ષેપો કરાયા છે. જ્યારે વિદ્યાર્થીઓના ભવિષ્યની અમને ચિંતા છે એટલે તમામ સગવડ રાખી છે તેમ પણ શાળા સંચાલક મંડળે જણાવ્યું. જ્યાં સુધી તમામ શાળાઓના સીલ નહીં ખુલે ત્યાં સુધી અન્ય શાળાઓ પણ બંધ રાખી વિરોધ કરશે તેમ પણ જણાવ્યું હતું.
અ, મારું નામ ડૉક્ટર જગદીશભાઈ ચાવડા છે. સુરત શહેર શાળા સંચાલક મંડળના મંત્રી અને gujarat રાજ્ય શાળા સંચાલક મહામંડળના ઉપપ્રમુખ તરીકે હાલ હું સેવા બજાવું છું. આજે ખાસ કરીને જે રાજકોટમાં દુર્ઘટના બન્યા પછીના આફ્ટર શોકમાં અ, જે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અ, પુણા વિસ્તારની શાળાઓમાં કોઈ પણ આગોતરી જાણકારી કર્યા વગર સીલ મારવાની જે કામગીરી થઈ રહી છે અ, એ તદ્દન અયોગ્ય કામગીરી છે. કારણ કે આજે શાળા શરૂ થવાની હોય, પ્રવેશની પ્રક્રિયા હોય કે બીજી શૈક્ષણિક કે વહીવટી પ્રક્રિયા ચાલી રહી હોય, ત્યારે એમાં અચાનક આ રીતે સીલ મારવું એ યોગ્ય નથી, જેને અમે તમામ શાળા સંચાલક મિત્રો વખોડી કાઢીએ છીએ. અ, શાળાઓની અંદર સંપૂર્ણ સુવિધાઓ હોય એવું અમે અ, નથી માનતા, પણ માની લો કે કોઈ અપૂર્તતા હોય કે કોઈ પણ ક્ષતિ હોય તો એની પૂર્તતા માટે તંત્ર દ્વારા સમય આપવો પડે, ચકાસણી માટે સમય આપવો પડે. અને અમે સૌ સંચાલક મિત્રો બાળકોની સલામતી માટે, બાળકોના હિત માટે એટલા જ ચિંતિત છીએ અને અમારી શાળાઓમાં આવી કોઈ પણ ઘટનાઓ ન બને એ માટે પણ અમે પૂરતી તકેદારી રાખીએ છીએ. અને તંત્ર દ્વારા જ્યાં પણ જે પ્રકારની આવશ્યકતા હોય એ આવશ્યકતાની પૂર્તતા માટે પણ અમે તન મન ધનથી અમે સપોર્ટ કરીએ છીએ. આ સ્થિતિમાં સૌ સંચાલક મિત્રો, આ જે દુર્ઘટના ઘટી છે એવી અમારી શાળાઓમાં પણ ભવિષ્યમાં ઘટના ન ઘટે એ માટે ફાયર એનઓસી હોય, બીયુ પરમિશન, જે આ પુણા ગામ વિસ્તાર એ લગભગ છેલ્લા થોડા વર્ષોથી જ એસએમસીમાં આવ્યો છે, ગ્રામ પંચાયત હતું ત્યારે આ શાળાઓ બનેલી છે, એટલે હાલ ઘણી શાળાઓ પાસે બીયુ પરમિશન ન હોય પણ બધી શાળાઓએ ઇમ્પેક્ટ ફી માટેની ફાઇલો મૂકી છે. તો અમે બીયુ પરમિશન લેવા માટે પણ રાજી છીએ. ફાયર એનઓસી તો જ્યારે તક્ષશિલાની ઘટના બની તે પછી અમે તમામ શાળાઓમાં ફાયર એનઓસીની વ્યવસ્થા ઊભી કરેલી છે. એ ઉપરાંત જે પણ તકેદારી રાખવા જેવી હશે સલામતીને લઈને એ કરવાની અમારી તૈયારી છે. પણ તંત્ર દ્વારા કોઈ પણ જાતની જાણકારી વગર આ પ્રકારના પગલાં લેવામાં આવે છે એને અમે સૌ સંચાલક મિત્રો સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને આ માટે અમે gujarat સરકારશ્રીને તમામ સ્તરે યોગ્ય રજૂઆત કરી અને આનું સારી રીતે સૌના હિતમાં નિરાકરણ આવે અને બાળકોની સલામતીને ધ્યાનમાં લઈને નિરાકરણ થાય એવા પ્રયત્નો માટે અમે સૌ સંચાલક મિત્રો ચિંતિત પણ છીએ અને સરકારને, તંત્રને સહકાર આપવા માટે પણ અમારી પ્રતિબદ્ધતા છે. એટલા આ વાત માટે, એના વિચાર માટે અને એના સંવાદ માટે અમે સૌ સંચાલક મિત્રો અહીંયા એકત્ર થયા છે. હવે હાલ અમે બધા મિત્રોએ નક્કી કર્યું છે કે જ્યાં સુધી આ વસ્તુનું સુખદ નિરાકરણ ન આવે અને શાળાઓમાં જે સીલ મારેલા છે, છેલ્લી શાળાનું પણ સીલ લાગેલું હશે ત્યાં સુધી આ સંચાલક મિત્રોનો એવો મત છે કે ત્યાં સુધી અમે શાળાઓ ચાલુ કરવા માટે શક્તિમાન નથી. મારે તંત્રને, સરકારને એટલું કહેવું છે કે સરકારની તમામ યોજનાઓમાં અમે સંચાલક મિત્રો તન, મન, ધનથી, સમયથી અમે યોગદાન આપીએ છીએ, ત્યારે gujaratમાં, દેશમાં કોઈ પણ દુર્ઘટના ઘટે તો એ દુર્ઘટના વખતે માત્ર શાળાઓને જ પ્રથમ નિશાન કેમ બનાવવામાં આવે છે? શાળા શું સોફ્ટ ટાર્ગેટ છે? શાળા સમાજ નિર્માણનું કામ કરે છે, ત્યારે શાળાઓને જે સરળ લોકો શાળા ચલાવે છે એને સોફ્ટ ટાર્ગેટ શા માટે કરવામાં આવે છે? આવો મારો તંત્ર અને સરકારશ્રીને પણ એક પ્રશ્ન છે.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.